જય ભીમ સાથીઓ, જીતીયા નિલેશ વડોદરાથી વિડીયો બનાવું છું કરણ સાથળિયા દલાલ માટે. પેલો હકુ કાઠી, નાગદાન આહિર બંનેનું કોલ રેકોર્ડિંગ આવ્યું હતું. મેં હમણાં લાઈવ ચડાવ્યું, મેરામણ આહિરની ચેનલમાં હતું એ, બરોબર. હકુ કાઠી મેલડી માને માં હામી ગાળો દે, બે પગની વચ્ચે કાઢી નાખે એવી ગાળો દે. કદાચ તમે સાંભળજો, એટલી હદે ખરાબ ગાળો દેવા છતાં કરણ સાથળિયા આજે એનો સપોર્ટ દે છે. તો દેવી પૂજક સમાજ, મને એવું નહીં લાગતું કરણ સાથળિયા કદાચ તમારા દેવી પૂજક સમાજનો વ્યક્તિ હોય. હે કરણ સાથળિયા, તને કહું, જો હકુ કાઠી તારી મેલડી માને આવી ગાળો દેતો હોય, તારી મહાણી મેલડીને આવી ગાળો દેતો હોય, પછી સનાતન ધર્મને કહેતો હતો એવી ગાળો દેતો હતો, આજે બધા ભેગા થયા તો એ ઓડિયો ચડાવ્યો મેં છે મેરામણની ચેનલમાં. મને લગભગ લાગે ત્યાં સુધી મેરામણ ડિલીટ નહીં મારે એ વિડીયો. પણ વિચાર કર, મેરામણની મીઠી નજર છે કે એકવાર ભલે હલવાતો પાછો નાગદાન આહિર, હકુ કાઠી બે ભલે હલવાતા, એ આખે ભેગો થવા નહીં ગયો. નાગદાનને હકુ બે આવ્યા હતા અહીંયા હાજરી દેવા, તો એ આવ્યા છે, તો આપણને કંઈ ફરક નહીં પડતો. આજે ચડાવે છે ગઈકાલે આવીને કે હા મેં ચડાવ્યો હતો, હું આવ્યો હતો. તો આવ્યો તો મારે શું ફરક પડે? મેં તો કીધું હતું ને કે મારા બાપાનું છે, તું મન થાય ના રખડ. પણ તું પેલી મેલડી માને આવી આવી ગાળો દેતો હતો, હે દેવી પૂજક સમાજની અંદર તું, હે તને કંઈ શરમ થાય હકુ? તું પાછો એમ કે હું સનાતની, સનાતનમાં તું ગાળો દેતો હતો. એક વસ્તુ ફાઇનલ છે, જો હું ક્યાંક ડાયરા બાયરામાં ગયો ને, હવે રેકોર્ડિંગ લાઈવ સંભળાવીશ. ભલે બેનો દીકરી હોય, હું એકવાર કહી દઈશ કે બેનો દીકરી હોય તો કદાચ ઘરે વ્યા જાઉં, પણ આ તમારા દેવી પૂજક સમાજને જો આટલી હદે ગાળો દેતો હોય, આ સનાતનને તમને એટલી હદે ગાળો દેતો હોય, તો શું તમે આને તમે સનાતની માનશો? આને તમારો હિન્દુ માનશો? આ કાઠી છે, કંઈક તો લિમિટ હોય. કેવી ગાળો છે? મેં તો કોઈને ગાળ નથી દીધી. મેં તો જે ખાય છે માંસ મટન ખાવાવાળાને માંસાહારી કીધો, જાતિવાદ કરે છે જાતિવાદી કીધો, બલિ પ્રથા છે તો મેં એ કીધું, એમાં બલિ પ્રથાનો ઉલ્લેખ છે. ઘરવાળીને ગર્ભવતી થઈ હતી, એને ખબર હોવા છતાં એને જંગલમાં કાઢી મૂકી. મેં એ કીધું સ્ત્રી ઉપર એ અત્યાચાર કહેવાય એક જાતનો.
તો વિચાર તો કરો. પેલો તો આવી આવી ગાળો દે છે, તેમ છતાં તમે એના વિરોધમાં કોઈ બોલવા તૈયાર નથી અને જીતીયા નિલેશનો વિરોધ કરો છો. હે, મને જ નથી લાગતું કોઈ વિરોધ કરતું હોય, પણ મારે આ વિડીયો એટલા માટે બનાવવો પડ્યો કે હકુ કાઠી જો માતાજીને આવી ગાળો દેતો હોય, આ મારી ખાલી પાછળનું આ જે 26 નંબરનું લાઈવ છે ને મિત્રો, એકવાર જોજો તમે, તમને રિયલમાં ખબર પડશે. અને એનો પાછો આ દલાલ બને છે કરણ સાથળિયા, જે ગામની અંદર 2-2 હજાર રૂપિયા માંગે કે ભાઈ તું મને 2000 રૂપિયા ખાતામાં નાખતો હું તારી બૈરીનું પેલું કરાવી દઉં, છૂટા કરાવી દઉં ને તારું સમાધાન કરાવી દઉં, છેલ્લે રૂપિયા ખાઈને પછી એમ કે તે આવું કર્યું તે એ જે કંઈ છે એને મને વાંધો નથી, પણ જો તેની 2000 રૂપિયાની ઓકાત ના હોય, હે રિક્ષામાં બેહીને ફરવાવાળા, તો જીતીયા નિલેશનો વિરોધ કરે. મેં પહેલાંય કીધું હતું બાબા સાહેબનો ફોટો કાઢી નાખ. આજની તારીખમાં મહિનો દિવસ થઈ ગયો છે, એને સિંગલ ટાઈમ એના મોઢામાંથી એવું નથી કીધું કે નાગદાન તું ફોટો કાઢી નાખ તો આ બધો વિવાદ જ પતી જાય, તારે ત્યાંથી ધક્કો ના ખાવો પડતો વડોદરા, અને અહીંથી અમદાવાદ આપણે સુરતથી વડોદરા ના આવવું પડતું, પેલાને બી ના આવવું પડતું, રૂપિયા ખર્ચીને આવ્યો ને. હજી કહું છું સુધરી જાઓ. અને મારે તો દેવી પૂજક સમાજને કહેવાનું કે તમને ગાળો દે તો જુઓ તમે, તમારા કોઈની પેઢીમાં આવી ગાળો માતાજીને નહીં દીધી હોય, ના તો જાહેરની અંદર વિડીયો છે, કેટલા લોકોએ જોયો છે તો વિચાર કરો તમે, લાખોની સંખ્યાની અંદર યુટ્યુબની ઉપર જોયો છે. ને હકુ આવી ગાળો દે તેમ છતાં તમે એને કશું કહેતા નથી, તમે એના હાથા બનવા જાઓ છો. જેટલા સનાતનીઓ છે એને બધાને કહું છું, એવું કહેતા હોય ને કે હું સનાતની છું તો એ એકવાર અમારો ખાલી વિડીયો સાંભળી લેજો. જો તમને એવું લાગે કે ના જીતીયા નિલેશ ખોટો છે તો મને તમે જે કહેશો આપણે કરશું, તમને જે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી એને નોંધાવી દેજો. હા, હકુ કાઠી આવી હદે ગાળો બોલે તમે વિચાર તો કરો. અને ઉપરથી પાછો આજે એમનું એમ કે અમારા રામ હાચે તો માનો ને, બાબા સાહેબ આંબેડકરનો તમે વિડીયો કેમ એડિટ કરીને મૂક્યો, ફોટો કેમ એડિટ કરીને મૂક્યો, એ કેટલી હદે યોગ્ય છે? તો મારી તો લાગણી દુભાણી, મેં ના પાડ્યો, મેં કીધું છું જો તારા રામાયણની વિચારધારા અલગ છે, અમારા બાબા સાહેબની વિચારધારા અલગ છે. તો હજી કહું છું સુધરી જા, બરોબર? તારા વળતા પાણી છે, બાકી જે થાય તો તારે તું કરી લેજે, મને કોઈ વાંધો નથી. તને એવું હોય તો તારે ફરિયાદ આપી દેજે, તારે જ્યાં દેવી હોય ત્યાં. મેં કોઈને ગાળો નહીં દીધી આજની તારીખમાં, તો તારે જોઈ લેજે ક્યાંય ગાળો હોય તો. હા, મને કોઈ પર્સનલી કોઈ ગાળો દીધી હશે તો મેં દીધી હશે, બાકી મેં કોઈના ભગવાનને કે કોઈને આસ્થાને ગાળ નથી દીધી, કોઈ સમાજને ગાળ નથી દીધી. આ તો તમારા સનાતનને કેવી કેવી ગાળો દે, ખાલી મારો વિડીયો સાંભળી લેવો છૂટી, પછી જીત્યા નિલેશને તમે સલાહ આપવા આવજો.
સલાહ આપીએ તો બિંદાસ, એક સાઈડની દલાલી ના કરતા કોઈ. ઘણા સનાતનીઓ કેવું છે કે આ છે ને એક આપણો કરણ સાથળિયા શૂદ્ર હોવા છતાં તે દલાલી કરવા જાય છે, ખબર નહીં એને ખોળે કેમ બેસે છે, કે ગાંજો બાંજો પીવા મળતો હશે ભેગા થઈને, કે ભાઈ ખાવા મળતો હશે, પેલો તાવો કરે એમાં પૂરીઓ તળે તો કે હાલ ને થોડીક બે પાંચ ખાવા તો મળશે ને મફતની. એ મફતનું ખાવા સારું થઈને આવા ધંધા ના કર, દલાલી ના કર કરણ સાથળિયા, તું તારું કરી ખા. અને આજની તારીખમાં વિડીયો બન્યો હતો, પણ હવે ખબર નહીં ટેકનિકલ ઇસ્યુને કારણે હવે હું કોઈને એનો પેલું નથી કહેતો. કાલે હું પાછો બનાવીશ, ઠીક છે? એટલે એવું ટેન્શન ના લઈશ. જે લોકો મને 2-5 જોતા હતા આજની તારીખમાં મને 3000 5000 લોકો જોવે છે, ઠીક છે? અને એને વિચાર છે એ લોકો સમજે છે મારી વિચારધારા હું છે અને કોનો વિરોધી છું, બરોબર છે? મારે વધારે વિડીયોને લાંબો નથી કરવો. એનું રેકોર્ડિંગ મૂકવું છું એ દલાલનું, મને ફોન આવ્યો હતો, એ રેકોર્ડિંગ સાંભળજો અને કરણ સાથળિયાને કહેજો કે જો હકુ માતાજીની સામે ગાળો બોલતો તેને બે શબ્દો કીધા નહીં તો બીજાને હું કામ તું દલાલી કરે છે? જો તમારી માતાજીનું જો એ ન સાંભળી શકતો તો અમારા બાબા સાહેબને વિશે તો એને તો ક્યાંથી બોલવાનું? એટલે આ તમે થોડુંક વિચારજો, મનોમંથન કરજો. જે બુદ્ધિજીવી લોકો જોવે છે એના માટે ખાસ કરીને કહેવાનું. વિડીયોને વિરામ આપું છું, પણ તમે વિરામ ના આપતા, ખાલી ઓડિયો સાંભળીને જજો, એટલે મારી રિક્વેસ્ટ છે. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો હલો.
હા બોલો.
હા નિલેશભાઈ, હું શું કહું છું તમને, તમે મારી વાત સાંભળો, તમે તાર રેકોર્ડિંગ ચડાવવું હોય તો ચડાવી દેજો.
હા બોલો. હા
હું શું કહું છું, ખાલી તમે રામનું જે લાઈવ કરો છો ને એ ખાલી મેં કીધું, તમ તાર જે તમારે વહીવટ હોય ને
હા
નાગદાનભાઈ એ ખાલી કરો પ્લીઝ યાર.
હા,
હું શું કહું છું, રામ અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે યાર.
તમારાથી એક વિડીયો બનાવો અને નાગદાનભાઈને કહો કે નાગદાન તે જે એડિટ કર્યો છે ફોટો એ કાઢી નાખ, હું કાલથી વિડીયો બનાવવાનું બંધ કરી દઈશ.
પણ એમ નહીં, મારી વાત સાંભળો, ઈ તમારી ને આને નાગદાની પર્સનલ મેટર છે.
નહીં નહીં, એમ નહીં, સાંભળો, મેં નાગદાનને હું ગાળો દઈ શકતો હતો, સાંભળો, પણ મેં કાયદાની દ્રષ્ટિએ મેં તમને સાંભળો, મેં તમને ભાઈ કીધા, તમે મને ગાળ દીધી, એ કેટલું યોગ્ય છે?
એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત, હા નિલેશભાઈ મારી વાત તો સાંભળો, પણ મારી વાત તો સાંભળો. એમ નહીં, તમે તમ તારે એના ઉપર એમ નહીં, મારી વાત સાંભળો, તમે એના ઉપર એફઆઈઆર દાખલ કરો, તમ તારે કાંઈ વાંધો નહીં, પણ રામ જે છે ને,
પણ એમ નહીં, એ ફોટો તમે કાઢવાની જગ્યાએ તમે એમ કહો ના, જો સાંભળો, હું તમારા રામને નહીં ઓળખતો, હું પ્યોર નાસ્તિક છું.
હા
મેં આજની મારા 12 વર્ષની જિંદગીમાં સાંભળો,
હા તમે ભલે એમ નહીં, ભલે મારી વાત નિલેશભાઈ નાસ્તિક ભલે રહ્યા, પણ હું શું કહું છું પ્લીઝ આમ જો બે હાથ જોડીને તમને વિનંતી કરું છું કે બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે ખાલી રામને બદનામ ન કરો યાર, પ્લીઝ.
એમ નહીં, મેં સાંભળો 12 વર્ષની મારી ચેનલની સાંભળો, તો મારી વાત સાંભળો, તમે મને એટલું કહો કે મારી 12 વર્ષની આ ચેનલની લાઈફની અંદર કોઈ દાડો મેં તમારો ક્યાંય વિરોધ કર્યો?
હા બોલો. નહીં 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 નહીં, એટલે હું એમ કહેવા માંગુ છું કે આમ જો મારી વાત સાંભળો, તમારા ઉપર જો તમારા બાળ બચ્ચા છે, હું નથી ઈચ્છતો કે તમે ખોટી રીતે, એટલે હું શું કહું છું, તમ તારે તમને જે લાગ્યું દુઃખ લાગ્યું હોય તમે એ વસ્તુ કરો, પણ પ્લીઝ આમ જો રામ એટલે અમારા ભગવાન છે યાર.
કોઈ દેવી પૂજક સમાજનો વિરોધ કર્યો મેં ક્યાંય? પણ હું તમને શું કહું કરણભાઈ, સાંભળો, 89માં મારો જન્મ છે, બરોબર?
હા હા હા,
35 વર્ષ થઈ ગયા છે, કદાચ કાલ મરતા આજે મરી જાય તો કઈ વાંધો નહીં, પણ એ મારા બાબા સાહેબનો જે ફોટો એડિટ કર્યો, આમ નહીં, તમે જે કહો છો સાંભળો,
મારું યાર એમ નહીં, એમ નહીં, મારી વાત સાંભળો, તમે મરો, મારી વાત સાંભળો, તમે મરો, તમારા પરિવાર, જો મારી વાત સાંભળો, મારે તમારી જાતિ જો તમારી હારે જો કોઈ, જો મારી વાત એક મિનિટ, તમારી હારે કોઈ અમારે દુશ્મની હોય ને તો તમારો, તમે જે ભગવાનને માનતા હોય, જે ઈષ્ટદેવને માનતા હોય, અમારા હેતુ એવું નથી.
એમ નહીં, તમે પરિવારની એમની સાંભળો, તમે આ વચ્ચે ના લાવો.
તમે એક ખાલી એટલું કરો કે લાઈવની અંદર તમે રામનું અપમાન ન કરો યાર, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
એમ નહીં, એમ નહીં, પણ મારી વાત તો સાંભળો તમે, મારી વાત તો સાંભળો તમે.
ખાલી તમારે નાગદાનભાઈની હારે જે કાંઈ પ્રોબ્લેમ હોય.
આ નાગદાને જે લાઈવ કરીને ચડાવે છે, કાયમના 1000, 500, 1500 લોકો જોવે છે મારા બાબા સાહેબને, એ કેટલું યોગ્ય છે?
હા બોલો. હા પણ એમ નહીં, એમાં એક મિનિટ, એક મિનિટ. હવે તમે વિચાર કરો કે નાગદાની ફોટો ચડાવ્યો તો તમે રામનું અપમાન કરો છો, ઈ કેવો મુદ્દો કહેવાય યાર?
હા, તો એમને રામ જોડે ચડાવ્યો ને, રામને પગે લાગતો ચડાવ્યો, નાગદાન જોડે તો ત્યાં જઈને હું તો ટાટિયા ભાંગી નાખતો.
હા બસ બસ, તમે નાગદાનને તમ તારે જે હા
તો એમ નહીં, પણ એમ નહીં, નાગદાને આગળ એમને પગે લગાડ્યા તો ત્યાં જઈને હું એના ટાટિયા ભાંગી નાખતો. પણ હવે આ જે વ્યક્તિ છે સાંભળો,
પણ એમ નહીં, તમે એક મિનિટ, એક મિનિટ, તો એક મિનિટ, તમે એમ નહીં, તમે દલિત સમાજના એક જ તમે છો કે બીજા કોઈ છે?
મારી પાસે તો 500 ફોન આવે છે કાયમના કે નિલેશભાઈ ત્યાં જઈને આપણે ટાટિયા ભાંગી નાખીએ એના. તો મેં એવું કીધું કે ભાઈ આપણે કાયદો હાથમાં લેવાનો થતો નથી, કાયદાની દ્રષ્ટિએ હાલવાનું છે, આપણે શા માટે કાયદાનું ઉલ્લંઘન કરવું જોઈએ?
હા હા, પણ હું એમ કહેવા માંગુ છું તમને, બરાબર, પણ એમ નહીં, આ જે આંબેડકર સાહેબ જે છે એ તમારે એકના છે કે એ નાગદાનભાઈના હોતન છે?
ભાઈ પૂછો ને એમને, બે વાર એટ્રોસિટી કેમ થઈ એમના હતા તો એમના રામાએ કેમ નહીં એના ઉપર કેસ કર્યો કે ભાઈ એમને તું સમાજનું અપમાન કરે છે એમ?
એમ નહીં, મારી વાત સાંભળો, એ તમારા એમ નહીં, તમારા એકના છે કે બધાના છે? એમ નહીં, તમારા એકના, જો મારી વાત સાંભળો, ડોક્ટર આંબેડકર જે સાહેબ છે એ તમારે એકના જે સંવિધાનના છે કે અમારા હોતન છે?
પણ તમારા છે, તમને કેમ નહીં પેટમાં દુખ્યું કે ભાઈ અમને હક અધિકાર આપ્યા, તમને પગે લગાડવા કેટલા યોગ્ય છે?
પણ એમ નહીં, મારી વાત સાંભળો, હું એમ એક મિનિટ, એક મિનિટ, એમ નહીં, એમ એને એમાં શું છે કે અમે એમ કીધું ને સાહેબને વાતચીત કરીને એક સાહેબ હારે, તો એને એમ કીધું કે ભાઈ એ કોઈ ગુનો બને નહીં, કે કારણ કે જે ડૉક્ટર બાબા આંબેડકર સાહેબ જે છે એ ઇન્સાન છે ને ઓલો રામ છે, એને પગે લાગે છે, એમાં કોઈ જાતનું કાંઈ ન થાય, તો અમે શું કરીએ કે બોલો, કારણ કે ઓલો પરમ પિતા છે, ભગવાન છે, હવે અમારે એના ઉપર કેવી રીતે વસ્તુ કરીએ કે?
તમને એમાંથી ફંડ ફાળો મળે જ ક્યાંયથી? હા હા, પણ હું ક્યાં કહું છું, પણ હું એમ કહું છું, સાંભળો, મેં તમને એક કીધું, તમે ભગવાન છે, હું ક્યાં ના પાડું છું, મેં તમારો વિરોધ કર્યો, પણ બાબા સાહેબ આંબેડકરનો ફોટો જે રાખ્યો એમાં તમને શું ફંડિંગ મળે છે એ ડિલીટ મારી દો ને.
હા એમ નહીં, મારી વાત સાંભળો, એક મિનિટ, એ ફંડિંગ નથી, મારી વાત સાંભળો, ફંડિંગ નથી, પણ એ કાયદાકીય રીતે મારી વાત સાંભળો, એના ઉપર અમે કીધું કે ભાઈ આ વસ્તુ પણ ઈ પોતે એને શું કીધું કે આ જે સંવિધાનની અંદર બાબા સાહેબ એના માટે બી યોગ્ય છે, બરાબર, તો એનું માન આપે છે એમ.
એમ નહીં, એમને તમને એનો ધ્યેય હું છે બાબા સાહેબને નીચે દેખાડીને
તો હવે અમારે શું કરવું?
નહીં, માન ના આપે ને. કાલ સવારે એમ નહીં, કાલ સવારે તમે
આમાં અમારા માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમે જે જાહેરમાં રામનું અપમાન કરો છો ને એ ના કરો ખાલી એમ.
એમ નહીં, આ જાહેરની અંદર અમારા બાબા સાહેબને પગે લગાડે છે, કાયમના 500 1000 લોકો જોવે છે એની ચેનલ ઉપર.
પણ એમ નહીં, એ હું કહેવા માંગે છે, અમે એના પર વસ્તુ કરી તો એમ કહે છે કે આંબેડકર સાહેબ એક ઇન્સાન હતા અને આ ભગવાન છે.
પણ ઇન્સાન છે તો પણ એમ નહીં, એમની 22 પ્રતિજ્ઞા છે, તમને ખબર છે ને 22 પ્રતિજ્ઞા શું છે? ભાઈ હું બ્રહ્મા વિષ્ણુ મહેશને માનીશ નહીં, ગણપતિ પૂજા કરીશ નહીં.
હા ભાઈ, એમને 1900, મારી વાત સાંભળો, 1950માં સંવિધાન લખાણું અને અમલમાં આવ્યું છે એ અમને ખબર છે, પણ હું એમ કહેવા માંગુ છું કે નિલેશભાઈ, આ રામને તમે જે ટાર્ગેટ કરો એ ન કરો, એ લાઈવમાં ન કરો.
એમને એક વસ્તુ વિચાર સાંભળો, એમ નહીં, હું તમને એટલું કહું, સાંભળો, એક જ વસ્તુ કહું તમારી ભાષામાં. તમે કદાચ આજે માનો પ્યોર વેજીટેરિયન હોય અને હું તમને કાલ સવારે હું મારી જોડે બેહાડી દઉં કે જો આ તો મટન મચ્છી ખાવા વાળો છે, તમારી આસ્થાને ઠેસ પહોંચે કે ના પહોંચે?
હા હા, પણ તો તમારો એમ નહીં, તમારા બીજા દલિત સમાજના કેમ નથી કહેતા એમ કહું છું.
એમ નહીં, તમે એટલું મને કહો, જે વ્યક્તિ નાસ્તિક છે, હા
તમારા બીજા, મારી વાત સાંભળો, તમને અગર એ વસ્તુ ખોટી લાગી તો તમારે એફઆઈઆર, પણ તમે રામનું શું કામ અપમાન કરો છો એમ?
હા, તો પણ રામ જોડે એને એડિટ કર્યો છે ને, એના બાપા જોડે થોડો કર્યો કે હું એના જોડે પર્સનલી લડું.
કોની જોડે? આ તો હું એમ કહું છું કે એમ નહીં, તમે પર્સનલી મારી વાત સાંભળો, તમારે એના જોડે લડવું હોય તો પ્રશ્ન, પણ તમે રામના લાઈવમાં હું કામ એમ કહો છો કે રામાયણ આમાં નાસ્તિક હતો, માંસાહારી હતો, એવું ન બોલાય યાર નિલેશભાઈ, હું એમ કહું છું.
નાગદાન આહિરે રામ ભગવાન જોડે ફોટો એડિટ કેમ કર્યો? અરે લખેલું છે ને, પણ મેં તમને એ જ કીધું, કાલે મને પીઆઈ સાહેબ ગુજ્જર સાહેબનો બી ફોન આવ્યો, તમે એવું ટેન્શન ના લેતા, જીત્યા નિલેશને કે છેડા નહીં એટલે હું વાત થાય છે, મારા જોડે બધું ડિસ્કશન થયું, તમે એને ખબર છે કે જીત્યા નિલેશ ખોટો નથી, બરોબર?
હા હા હા,
એટલે મને કીધું નિલેશભાઈ બરોબર છે આમાં ના.
એમ નહીં, ખોટો નથી, મારી વાત સાંભળો નિલેશભાઈ, ખોટા નથી તમે, પણ મારી વાત સાંભળો, હું એમ કહું છું કે તમને અગર કોઈ પ્રોબ્લેમ હોય તો તમારે કોઈ પ્રોબ્લેમ હોય, તમને કોઈ પ્રોબ્લેમ હોય તો તમે ખાલી એની હારે વાત કરો, પણ તમે આ રામને તમે જે એમ કહો છો કે માંસાહારી હતો, સીતા ઓલા પર રાજ રોકાણી, એવું ન બોલો યાર.
હા, અરે પણ હું અત્યારે બતાવી દઉં પાના નંબર સાથે જોતું હોય તો, અત્યારે હું લાઈવ થવાનો જ છું આગળ,
મને તમારા બાળકો ઉપર દયા આવે છે. હા,
હું લાઈવ થઈને જ બતાવી દઉં તમને પાના નંબર સાથે.
પણ એમ નહીં, તમે એમ નહીં, રામનું અપમાન ન કરો યાર, એમ કહું છું.
તો એમને તમે બાબા સાહેબ જે પગે નથી લાગ્યા તમે એને પગે લગાડવા માટે રેડી છો, અને તમારું જે લખેલું છે તમે એમ કે ના બોલો તો એ વસ્તુ કેટલી યોગ્ય છે? મેં તમને કોઈ દાડો ગાળ દીધી?
પણ હું એમ કેવા,
એને મેકો નહીં યાર, ત્યાં જાય ઓલા બધા કામરેજ ત્યાં આવ્યા છે. હાલો મેકો નહીં ફોન યાર.
પણ આપણે એને સમજાવવું જરૂર.
અરે એ કાંઈ નથી સમજાવવાનું, એને સમજાઈ જાય બધું. એને મેકોની ફોન, બોલવા વાળાને એને મેકો ફોન.